Dediapada ખાતે યુવાન પર બે શખ્સોએ લાકડી અને પરાઈથી મારમાર્યો. દેડિયાપાડા ખાતે એક યુવાન પોલીસને બાતમી આપવા બાબતે દેડિયાપાડાના બે શખ્સોએ લાકડી અને પરાઈ મારી ઈજા કરતા બંને આરોપીઓની દેડિયાપાડા પોલીસે અટકાયત કરી હતી. ફરિયાદી વિપુલ લિંબાચિયા દેડિયાપાડાના બજારમાં કામકાજ માટે જતા હતા. તે દરમિયાન આરોપી ચિરાગ નરમેશ વસાવા રહે સંસ્કાર વિદ્યાલય સામે dediapada, જિલ્લો નર્મદાએ જણાવ્યું હતું કે પોલીસને બાતમી કેમ આપો છો તેમ કહી અદાવત રાખી ફરિયાદી સાથે ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપી હતી. બીજા આરોપી જિગ્નેશભાઈએ ફરિયાદીની ફેટ પકડી અપશબ્દો બોલી ઝપાઝપી કરી લોખંડની પરાઈથી માથાના ભાગે ઈજા પહોંચાડી તેમજ છૂટા પથ્થર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે દેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ સામે ગુનો દાખલ કરી બંને આરોપીઓની પોલીસે અટકાયત કરી હતી. પ્રતિનિધિ મિનાઝ મલેક, DIU MIRROR NEWS, Dediapada.
જોડે એવી ઘટના બની કે મેં મારા કામકાજ માટે 31 તારીખે મેં મારા કામકાજ અર્થે બજારમાં ગયો હતો. તો બજારમાં રિટર્ન આવતી વખતે એ લોકોએ નવી નગરીની ચોકડી પર અચાનક મારી જોડે પરાઈથી હુમલો કર્યો હતો.
કોને હુમલો કર્યો હતો?
ને હુમલો કરનાર છે ચિરાગ વસાવા, ચિરાગ રમેશ વસાવા ને જિગ્નેશ કિશન ભોઈ. એ લોકોને એવું એ લોકોના મગજમાં એવો એમ હતો કે એ લોકો કોઈ નશીલો પદાર્થનું કોઈ સેવન કરતા હશે ને અચાનક પોલીસવાળા આવી ગયા તો એ લોકોને એવું હતું કે વિપુલે બાતમી આપી તો કેમ તું અમારી પર બાતમી, કેમ તું એ અમારી બાતમી આપી, એ રીતના મગજમાં એ લોકોએ ભ્રમ રાખીને મારી પર અચાનક હુમલો કર્યો.
હુમલો.
ત્યારબાદ મેં મારા મિત્ર જોડે, મારો મિત્ર મને સરકારી દવાખાનામાં લઈ ગયો પ્રાથમિક સારવાર માટે. ડૉક્ટરે એવું કીધું કે માથામાં ઈજા પહોંચેલી છે, તો અમે એ દિવસે પ્રાથમિક સારવાર કરાવી લીધી ને રાત્રે રજા લઈ લીધી ને બીજા દિવસે અમે અમારી રીતના ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવીને આવ્યા. પોલીસને જાણ કરી, પોલીસનો પૂરેપૂરો સાથ સહકાર છે. પોલીસવાળાએ તાત્કાલિક એ બંને જણને ઉઠાવી લીધા. એક દિવસ રાખ્યા બી છે પોલીસવાળા એ લોકોને. બસ મારી કંઈ માંગ નહીં કે એ લોકોને યોગ્ય કેસ ચાલે ને યોગ્ય એ લોકોને સજા થાય એવી માંગ છે. નામ લિંબાચિયા વિપુલ કુમાર ફરસુભાઈ, રહેવાસી નવીનગરી.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.